જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે હરિભા ઉપર, એટલે કે બે દાડાથી વિડીયો આપણે બનાવી નહોતું અને આ વિડીયો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે, બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવીશું. અને પહેલો કટ આપણે હરિભાથી છે, એ પણ પૂરો કરી દઈએ. ધીમે સાહેબ મેળો જો અમારે.
9, 9:30 વાગે.
9, 9:30 એટલે આજુબાજુ કોઈ વસ્તી હતી?
ના લે, 10 મિનિટ પછી તો પેલા ટીંડાઈ મને ઊભો જ કર્યો છે.
એમ નહીં કહેતો, તમે જે જગ્યાએ એક્સિડન્ટ થયો એ જગ્યા પર કેમેરા હશે કોઈ?
અહીંયા ગામમાં ચોથી કેમેરા હોય?
તો હરીબા કોઈ પ્રૂફે ના મળે.
મારે કોઈ કેસ કરવો નહીં, બચી ગયો છું ની બહુ છે.
ના, બરોબર છે, બચાય જ મહત્વની વાત છે.
હા.
એટલે અત્યારે ચો હેડ્યા?
ઘેર.
ઘેર જો છો?
હોય.
એટલે આરામ કરજો, બીજું કોઈ નહીં.
હા,
તો બધી વાત બરોબર છે.
ઈએ મન કીધું છે ચી દવા લેવાની, ઈએ મન કીધું છે શું કામ કરવાનું, ઈએ મન કીધું છે શું કામ ના કરવાનું, ઈએ મન કીધું છે.
હો. ચોક આવ્યો હોય પણ આ તો ફૂમતાજી બહાર ગયા છે દ્વારકા, એટલે એના વીડિયો નહીં આવે. આ તો જબ્બર છે સોયલા વાળો વીડિયો ઉતારવાની મજા આવી જાય.
બાજુ વાળો.
કટ લેવો છે બીજો.
હા.
હા, તમારું શું થાય લે?
એની લેહન ભરશે.
હા,
લે જોબુ આય, લે ઉપર જોબા આય. થાકી ગયો.
આ જોબુલાન ચોક તો
જોબુ આય જોબા આને લઈ આય.
એટલે
પેલા જોબા ને જોબુ.
એટલે આ પીળા પત્તા વાળા ધોબલો એક હતો કાચા પણ ઈ તો તે આવડા આવડા ડબકા વાળા. ખબર છે, હેડતો હેડતો જતો હતો ને ચેડેથી રફોરફ ગાડી વાળો આવ્યો અને ટક્કર મારીને જતો રહ્યો. એટલે હું સાઈડમાં પડ્યો અને ગાડી વાળો નીકળી ગયો. નંબર મેં લીધો નહીં, બરોબર. અને ફ્રેક્ચર છે, પેલા ફ્રેક્ચર થઈ.
ગાડી હતી ધોળા કલરની, ગાડીનો નંબર મેં જોયો નહીં.
હવે જોયો નહીં. અને ફ્રેક્ચર છે બે પાટા, પેલા બે કે ત્રણ,
આ મારી વાત એરી ઓમથી ઓમ લે.
ત્રણ પાટા બદલ્યો તાણી હમું થાય.
અંબુલ જવાનો છે.
ત્રણ પાટા બાંધવાનું કીધું છે, બીજું કોઈ કીધું નહીં. એટલું એટલા સુધી.
તો તાર કોઈ કાગળ મળત લાગી જાય, હું આખું બોલીને રેકોર્ડિંગ કરી નાખું.
લે હરીજી, હા, તમારું નામ પોપટ હતું ને વળી બીજો ચિયો પોપટ પાડ્યો? કોઈને માર્યા શું?
ના બાસ્કુજી ના, મને કોણ મારા ભલા આદમી છે વાત કરો એટલે તમે.
તો પછી તાર હેજી વેજી શું થયું?
હેજી વેજી કોઈ નહીં થયું.
તાણે
એમાં કેવું છે ખબર છે? કાલ રાતે હું ખાઈને બહાર નીકળ્યો. હા.
મસ્ત કરવા લે ભાઈ.
રેડી રેડી.
ખેગારજી બોલાવો કે
હા, ઓ બોલાવો ડાયરેક્ટ.
સ્ટાર્ટ.
ચિયો રસ્તો કે આર્યો?
હરિભાન તો આમથી લ્યો કે હરિભાન તો
હા, જો આજે બતાવો તો આજે બતાવો.
મને આયરો મારા રસ્તો આયરો લો એમ તો.
આજે બતાવો.
હરી પછી રસ્તે આવે યાર.
બળવત હરિભાને આ રસ્તો લ્યો ને ખેગારજીને આ રસ્તે લ્યો.
હા,
આ રસ્તો સીધો પડે, દેખાઈ આવે છે. આ દેખાય એ બે પગ કરશે કોઈ. હા, તને એવું લાગે
તું ચીજ નો કે?
હરિભા ઓમથી આવે, ખેગારજી ઓમથી આવે એમ કહું.
હા, સારું સારું ખેતા, તમે આમથી આવો. ટેમ્પરેચર આવશે ને
એવું છે
લે.
તો પછી તો એક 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 બે એવી સેટ થાય કે હરિભા પેલા ખોતામથી ઓમ નીકળે અને હરિભા વાયકન સોપો, પેલા ખેગારજી વાયકન સોપો હોય ને તો સોપામથી ઓમ આવે તો ચાલશે. હા, તો પેલા સોયલે વળી ગયો તો વાંધો નહીં આવે.
હરીબા ઓછું ઓમ હોય તો ચાલશે.
ના ના,
ચાલે.
પેલા કંથી જવું?
હા,
પેલા ખોતામથી હરિભા હા
એમ તો આ કઠારો યાર.
રસ્તા વાળો.
ટેમ્પરેચર.
કેટલેથી? કે કેટલેથી?
તો વાંચેલો હું તો ખેગારજી નો વાંચી કહેતો.
હા હા,
ખેગારજી નો વાંચી કહેતો.
ઓયથી
ઓ વાવાડી ગયો તો. અરે વાવાડી ગયો.
ખેગર તું બોલતો ના મુયા. હવે ઓમ કરી ઓમ ચેડો નજર નાખું ને એટલે ચેડાઈ ખાલી ઊભો થઈ જાય છે સુભાનો.
જાણી.
આ હોય કણ ઓમ ચેડાઈ ને
એ તારા અલગ અલગ તારા ગાડામાં કે આવના બૈરા માર્યા, બૈરા માર્યા એવું કહે છે બધું. પછી અરે કાઢ.
તાર ફરવાનું છે ને એવી રીતે મારે તાર હોમું આવવું પડે. સ્ટાર્ટ.
ટેમ્પરેચર આવી
લાય પેલો ફોન લાય.
લાવજો, ફોન આવજો. ટેમ્પરેચર આવી, ફોન આવજો.
હા, હવે ચાલ લેવાનો કટ.
હે, હવે ભૂપતને લેવાનો કટ આવે પાછો.
હા,
ભૂપતનો કટ આવે ને, ભૂપતને બોલાવી લે.
ગમો નહીં લેવો કટ. એ વાઘા, હવે કટ કયો લેવો છે? પકડાવો. ભગતના ઘેર આવો, પાણી પાણી પીએ.
બચાવી.
પાણી પીવા.
અરે ભગત ના પાણી પીવું છે, સારું લાગ્યું છે.
આ ભગતના ઘેર આવો.
ભગતના ઘેર જઈએ, પાણી પાણી પીએ. ચિંતુના પપ્પા. તો પાણી પીને પછી શૂટિંગ ચાલુ કરીએ. ગરમી બહુ પડે છે. હા, મજામાં? હા, શું ના, એ તો બતાવતા હતા, વિડીયો કોલ હતો.
પછીનો કટ લેવો છે ને વાઘાનો લશા પછીનો કટ લેવો.
એ તો પણ બતાવવાનો હોય તો લશા પસીનો જ આવે કે.
આ ભૂપતનો કટ મારી.
શું કહેતા પેલા રિક્ષા?
સ્ટાર્ટ.
આવતો રહો, વચ્ચે આવતો રહો.
થઈ ગયો ને? હે?
દાડી તમારો જ વિડીયો ચાલુ હોય એડિટિંગ જોતો હોય.
ખેગારજી તો કટ ખાસો એટલે બીજા કટ લે, આ લોચો ના પડે. જ.
બોલવાનું તો બોલવું થોડું ઓછું સારું.
હા, ટોપિક બદલાય એના કેવું એમ કે આખો કટનો ટોપિક બદલાય.
સ્ટોરી પ્રમાણે બોલવાનું ઓછું સારું લાગે.
ના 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 ના, સારું જ લાગશે એ સારું જ લાગશે.
એ સારું જ લાગશે. એકની એક વાત આવશે ને એરું સારું જ લાગશે.
તું તાર પૂછો, ઠપકો નહીં હાલવો બિલકુલ.
હા, પૂછવાનું સારું લાગે ને યાર.
એ પૂછવાનું.
હું
હા, ઠપકો નહીં હાલવો.
હારું હેડો,
ડાયરેક્ટ ઠપકો ચી રીતનો આલું હરી, કારણ કે કદીની કદીની આજ હેડો
ચેવરેજ થયું છે.
સારું લપ ચાલજે, લપ ચાલજે, થોડો કાયા થાય ને એવી લપ ચાલજે.
આવજો રે અમે.
હા હા, એ હું મારી રીતે ગમે તે.
લે હેડો, ને થોડો મળવું તાચી ને ભાળી. સ્ટાર્ટ.
હો ઓ હરીભાઈ, એટલે ચમ હળવા ફરો છો અમારાથી?
અરે હળવો નહીં ફર્યો.
બહાર રાખો, બહાર જ રાખો.
માર કટ આખો હા,
કે
ના ના, આ બાત.
નલવા બાયણામ ખાલી કોઈ ના આવે હો.
પેલા કિશન જોડે. હા હા,
કોઈ શાંતિ
હા, મારે આખો કટ ભમશે એટલે.
હરીબા, હાથે હું વગાડ્યું? હા કે ભાઈ ગયો.
રેડી, કમ્પ્લીટ. તો એનો કટ પતી ગયો આપણે તમારો અભિકનો, બરાબર. ચા પાણી કરી લઈએ, ચા પી ના પછી બીજો કટ લઈએ. લગભગ 80-85 કિલો વજન છે મારો, પણ રોટલું મજબૂત છે એટલે કોઈ ચિંતા જેવું નહીં.
દાડો એક જ છે બાબુ.
હા, દારૂ એક જ છે, ભાગે જ નહીં.
દાડો એક જ છે.
બોયડીને દારૂ ના ભાગે બનાવી, બોયડીને દારૂ કોઈ બનાવેલી કે ના ભાગે
હા, પણ એમ નહીં, એટલું ન્યાસું છે, તું ભય પડે તો ચો જવાનો એથી ભયથી?
તો એ બીક તો ખરી કે યાર, ભાગવાની બીક કે ના હોય?
બીક તો લાગે તો
ભય તો દરેક ને હોય.
કે ટાઈમે પડી શકે એવું.
હા, એ તો હોય જ.
એ જાય લે.
શું થયું? ના ભાગે. હા,
દાડું પર એવું લાગે દાડું ભઈ જાય એવું.
દાળું ભાગે જ માથામાં આવે.
ના તોય માથામાં તો ના જાય, ઉપર અડાઈ રે.
અરે હું જ નહીં.
એ ખુદ ને પેલા બોલાય કે વાઘાન હમણાંથી બધા એક કોમમાં પડ્યા છો, એ કોમ થઈ જાય એટલે શાંતિ, એટલે રજા પડે છે બહુ, એટલે કોમ પટી જાય, કારણ કે બે દાડા વચમાં ગેપ પડી. વળી આજ શરૂઆત કરી વિડીયોની, હવે ટૂંક જ સમયની અંદર કોમ થઈ જાય. અહાડી બીજે આપણે પૂરું, અહાડી બીજના દાડા બહાર પાડી ગયા, બધાને ખબર પડી જાય કે ભાઈ હું કર્યું નવું, જે ધમાકો કરવાનો તો નહીં એ બહાર પડી જાય અષાઢી બીજના દાડે.
હવે તુચ્ચી બેઠાણું એટલે ધમાકા ના ધમાકા.
હા
શું કે લે આર્યો?
આ શું લખેલું છે? વાંચી લ્યો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હરી. હવે લસેલું વખતે આવડતું હોત તો આટલી ઘડા ઓફિસમાં ચોક ના બેઠા હોત તાણી.
ખૂબ બોલવાનું કીધું વાગે વાઘ તારી
હરીજી ભલા આદમી વાજ્યું હોય ને તો કોક થયું હોય ને તો પબ્લિક તો પૂછાવાની ના રહે. એમાં તમે આ બધા નાટક કર્યા છે. હવે લ્યો, આ તો કદાચ તમે ભણેલા હો હશે, અભણ કદાચ આ અભણ હમાસા લેવા આવે તો એનો ચો વસવાનો છે, એ તો પૂછવાનો જ છે અને એને તમારે કેવું પડે.
આયો તો, આયો તો, ઈ આયો તો મફુજી.
અભણ વાળો કાકા.
હા સપના એટલે હા, અરે ભાઈ જો વાગે વાગે ગમે તે થાય ને એટલે પૂછવા વાળા તો મળે બરોબર.
એટલે ભલા આદમી વાંચ્યું હોય તો વાંચ્યું હોય
એમાં આ નાટક ના કરે, પણ તમે નાટક કર્યો તો ભલે કર્યો, પણ હવે કદાચ થઈને તમે વિચારો આપણા ગામમાં બધા ભણેલા નહીં, કોઈ અભણ હમાસા લેવા આવ્યો તો તમે શું કહો?
તો એમ તો તમારે કેવું પડશે. એમ તો
એ ના ના એ અધૂરું રહે, કારણ કે પૂછવા વાળા પેલો તો પૂછવું એટલું જ.
એમ તો તમારે કહેવું પડે.
ઓહો હરીભાઈ પૂછવા વાળા તો મળે અને જવાબ આલવો પડે.
એ તો હું કહું
કોઈક મરી જાય તો એ મોણસ પૂછતો હોય છે, અને તમે ભલા આદમી પૂછવા
કોઈ મરી જાય તો પૂછવા વાળા મળે કેવી રીત મર્યો.
કેવી રીત મર્યો, અને તમે પૂછવા ખાતા થઈને આવું બોલવા માટે થઈને આવું લખી કાઢી, તમને શરમ નહીં આવતી? તારે હરીજીને બોલવાનું છે. તો જય માતાજી. આટલા આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.